Good morning Baroda. Good morning, જય શ્રી કૃષ્ણ. Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે થઈ ગયા છે આપણે મસ્ત મજાના ફ્રેશ થઈને ફ્રી. અને ગાઈઝ, આજે આપણે છે ઘરે જ અને ગાઈઝ, ઘરનું બધું જ કામ પતાવવાનું બાકી છે. અને ગાઈઝ, અત્યારે મેં સૌથી પહેલાં મૂકી દીધું હતું, ફ્રેશ થઈને મશીન ચાલુ કરી દીધું હતું. એને થવામાં 1 મિનિટ, 1 કલાક અને 6 મિનિટ છે. તો ચાલો કંઈ નહીં, આપણે સૌથી પહેલાં તો કરી લે ઘરનું બધું જ કામ પતાવી દઈએ અને ત્યાર પછી જોઈએ શું છે આગળ, કારણ કે હજી સુધી જમવાનું બનાવવાનું પણ બાકી છે. જીગુને આજે ટિફિન લઈ જવાનું નહીં હતું એટલે હજી સુધી બનાવ્યું નથી. તો બધું જ આપણે પતાવી લઈએ ફટાફટથી. અને ફિશ એક્વેરિયમ ક્લીન કરવાનું છે. જોઈએ, મૂડ તો નથી મારું કરવાનું, પણ મૂડ આવી ગયું તો કરી પણ લેશું અને બધું જ આપણે તમારી સાથે શેર કરીશું. સો સ્ટે ટ્યુન. આપણે મસ્ત મજાના બધું જ કામ કરીને થઈ ગયા છે ફ્રી. તો ચાલો હું તમને બતાવું છું, મેં ફિશ એક્વેરિયમ ક્લીન કરી દીધું છે. સો ગાઈઝ, આપણે મસ્ત મજાનું કરી દીધું છે ફિશ એક્વેરિયમ ક્લીન અને એકદમ મસ્ત દેખાઈ રહ્યું છે હવે. તો ચાલો હવે જમવામાં શું છે એ બધું જ તમને બતાવું છું. સો ગાઈઝ, આપણે મસ્ત મજાનું મૂકી દીધું છે એક બાજુ પર જીરા રાઈસ અને એક બાજુ પર મગ મૂકી દીધા છે. બસ મગ અને જીરા રાઈસ બનાવવાના છે, કારણ કે બહુ લેટ થઈ ગયું છે. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે, તમે જોઈ શકો છો, 2:30 વાગી ગયા છે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી બનાવી લે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી બનાવી લે જમવાનું અને ત્યાર પછી જમી લઈએ. તો સ્ટે ટ્યુન. આપણે મસ્ત મજાના થઈ ગયા છે જમીને ફ્રી અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 3:30. તમે વિચારો, એટલીસ્ટ હું 9:30 9:45ની વર્ક માટે લાગેલી હતી અને 3:30એ જમીને ફ્રી થઈ, because મારે ઘણું બધું કામ હતું. ફિશ એક્વેરિયમ ક્લીન કરવાનું, કચરા પોતું, બાથરૂમ, બે બે બાથરૂમ, તે બધું જ હતું. મતલબ કિચનની ગેલેરી બધું જ ક્લીન કરી દીધું છે આજે. બીજી જે ગેલેરી છે એ પણ બધું, એટલે બધું જ ક્લીન કરવાનું હતું, એટલે ઘણો બધો ટાઈમ લાગી ગયો. ને ગાઈઝ, અત્યારે થઈ ગઈ ફ્રી અને હવે થોડીવાર કરીશું આપણે આરામ.
અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની ફ્રેશ અને ફ્રી અને કરી લીધી છે આપણે મસ્ત મજાની પૂજા. અને ગાઈઝ, આજે શું થયું ને તમને કહું. મિનિમમ 4 જેવા વાગે હું થોડી આડી પડી કે ચાલ થોડું આરામ કરી લઉં, અને ત્યાર પછી ખબર જ નહીં પડી કે ક્યારે ઊંઘ આવી ગઈ. પછી 6:05 જીગુનો ફોન આવ્યો, 10એ ફોન, 6:10એ ફોન આવ્યો કે હું શું કરે છે? તો મેં કીધું કંઈ નહીં, સૂતેલી છું. તો કે મેં તો 6:05 છૂટી. મેં કીધું ફટાફટ ઉઠી અને ફટાફટથી કલાકની અંદર બનાવેલું હતું જમવાનું, અને જમવાનું બનીને રેડી છે અને મસ્ત મજાની કરી લીધી છે આપણે પૂજા. તો બસ હવે જમી લઈશું આપણે. ને ગાઈઝ, વાગી ગયા છે 7:30 જેવા થઈ ગયા છે, તો હવે આપણે જમી લઈશું. આજે મેં જમવામાં શું બનાવ્યું છે એ તમને બતાવું, ચાલો. સો ગાઈઝ, આજે આપણે બનાવી લીધું છે જમવામાં છોલે. ડીશ બહુ ગરમ છે. તો ચાલો ફટાફટી જમી લઈએ અને ત્યાર પછી જોઈએ ચાલવા જવાનું હોય તો ચાલવા જવાનું છે અને નહીં તો બહાર એક રાઉન્ડ મારી આવશું, because આજે છે સેટરડે એટલે. ગાઈઝ, આપણે મસ્ત મજાનું જમી લીધું છે, પણ હવે આટો મેં મતલબ રનિંગ જે વોકિંગ કરવાનું છે એ બહાર જઈને કરું છું, because જે અમારા બાજુમાં મારી સાથે આવે છે એમનું જમવાનું બાકી છે હજી સુધી. તો કંઈ નહીં, આપણે થોડું બહાર એક આટો પણ મારી આવીએ અને થોડું વોકિંગ પણ કરી લઈએ. અને આજે કેટલા સ્ટેપ વોક થાય છે એ હું બધું જ તમારી સાથે શેર કરીશ. જીગુએ છે ને મને અડધા રસ્તામાં ઉતારી દીધું છે. હવે અહીંયાથી હું છે ને ચાલતી ચાલતી જાઉં અને કેટલા સ્ટેપ થાય છે એ બધું જ તમને બતાવું. ગાઈઝ, 2000 સ્ટેપ જેવા ચાલી લીધા છે, બટ વોચ મારી બેટરી લો થઈ ગઈ, એના લીધે બંધ થઈ ગયા હતા. જે સ્ટેપ કાઉન્ટિંગ કરેલા હતા એ તો હું તમને ચોક્કસથી બતાવતે. તો ચાલો કંઈ નહીં, જીગુ આવે જ છે પાછળ, તો પછી આપણે બેસી જઈશું ગાડીમાં ને ત્યાર પછી જતા રહીશું ઘરે, કારણ કે રાઉન્ડ પર મરાઈ જાય અને વોકિંગ પણ થઈ ગયું છે આપણું. ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે બહાર. એક આટો પણ મારી આવ્યા, રાઉન્ડ પણ મારી આવ્યા અને મસ્ત મજાનું વોકિંગ પણ કરી લીધું છે. ને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 10. તો ભલે સન્ડે છે કાલે, પણ સૂઈ જવું છે, કારણ કે આજે સવારના લેટ ઉઠા, જલ્દી ઉઠા હોય તો ઊંઘ આવે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.